શ્રી વલ્લભાધીશ કી જય. શ્રી માધવરાયજી સ્થાપિત આચાર્ય ગૃહ જુનાગઢ મોટી હવેલી, ઉજ્જવલ આચાર્ય પરંપરા. શ્રી માધવરાયજી મહારાજ શ્રી માધવરાયજી મહારાજના વંશજ ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના વચનામૃત પ્રસંગ ચોથો. લોકશાહીના પ્રાણપૂર્વક શ્રીમદ વલ્લભાચાર્યજીનું પ્રાગટ્ય અને ઉપદેશ કેવળ વૈષ્ણવ માટે જ નહીં, પરંતુ માનવ માત્રના હિત માટે જ છે. આચાર્યશ્રીએ બતાવેલા સિદ્ધાંતોમાં અહંતા મમતાનો ત્યાગ, પ્રપંચ વિસ્મૃતિ પૂર્વક ભગવદ ચરણારવિંદમાં નિરોધ છે. આ સિદ્ધાંતોનું પાલન કરવાની માનવ માત્રની પવિત્ર ફરજ છે. આ સિદ્ધાંતો મહાન આધ્યાત્મિક સિદ્ધાંતો છે અને તે શાસી લોકશાહી તથા રાષ્ટ્ર સેવાના પ્રાણપૂર્વક છે. સ્વતંત્ર પ્રજા રાજ્યમાં શાસકો અને શાસિતોમાં એક રાગ વર્તવ્યો જોઈએ. પ્રજાને હાર્દિક શાંતિ, જીવન જરૂરિયાતનું છૂટથી મળવું અને તેનું નૈતિક જીવન ધોરણ ઉચ્ચ કક્ષાનું હોવું જોઈએ. જ્યાં સુધી આવી શુદ્ધતા થાય નહીં ત્યાં સુધી રામ રાજ્યની સ્થાપનાનો સંભવ નથી. લોકશાહીનો અર્થ વારસાથી એક વ્યક્તિનું શાસન નહીં, પરંતુ પ્રજાના સ્વતંત્ર અને શુદ્ધ મતથી ચૂંટાઈ આવેલી વ્યક્તિઓ શાસન ચલાવે તેનું નામ જ શાસી લોકશાહી. આવી લોકશાહી પ્રાપ્ત કરવા માટે હૃદયને નિસ્વાર્થ બનાવવાની જરૂર છે. હૃદયને નિસ્વાર્થ બનાવવા માટે કોઈ યુનિવર્સિટી કે સર્ટિફિકેટો સર્ટિફિકેટો અથવા તો ભૌતિક વિજ્ઞાન તો નિષ્ફળ જ છે, પણ તેને માટે આચાર્ય ચરણે તેને માટે આચાર્ય શરણનો અહંતા મમતાનો ત્યાગનો ભવ્ય સિદ્ધાંત સંપૂર્ણપણે સફળ નીવડે છે. અહંતા મમતાનો ત્યાગ એ કાંઈક ઉપરથી ઉતરી આવતો નથી. તે માટે તે માટે આચાર્યશ્રીએ અનુગ્રહ માર્ગની સ્થાપના કરીને ચરણ મંત્ર અને બ્રહ્મ સંબંધ મંત્ર અને ભગવદ સેવા એ અમોઘ ઉપાયો બતાવ્યા છે. આત્મનિવેદન થયા પછી અહંતા મમતાને સ્થાન જ નથી. પછી ભગવદ સેવા કે જેનો દુન્વય સ્વાર્થ સાથે કોઈ સંબંધ જ નથી, તેવી સેવાથી અનુગ્રહ થાય.
ત્યારે માનવીના હૃદયની શુદ્ધિ થાય છે અને આ પ્રકારે થયેલી આત્મશુદ્ધિ એ જ લોકશાહીના નાગરિકોની પવિત્રતાનો સાચો ઉપાય છે. અહીંયા મહારાજના વચનામૃત પ્રસંગ લોકશાહીના પ્રાણપૂર્વક એ અહીંયા પૂર્ણ કરીએ છીએ. કાલે ગોસ્વામી શ્રી પુરુષોત્તમલાલજી મહારાજના વચનામૃત રામ રાજ્યની સ્થાપના સી રીતે, આ પ્રસંગ આપણે કાલે જોશું. ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો જાણવા માટે અમારી ચેનલ Girish paghadar ને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો, જેથી કરીને આપને રોજના માટે ઉજ્જવલ આચાર્ય પરંપરાના પ્રસંગો મળતા રહે.